વાત સુરતની કરીએ તો સુરતની અંદર 3 દિવસ પછી ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. 3 દિવસના વિરામ બાદ ફરી એક વખત મેઘમહેર થઈ છે. મહત્વની વાત એ છે કે ભારે બફારા અને ઉકળાટ બાદ ફરી વરસાદ આવતા અત્યારે હાલ સુરતવાસીઓમાં ખુશીનો માહોલ છે. અમરોલી, છાપરાભાટ, વરિયાવ, જહાંગીરપુરાની અંદર અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. આ સિવાય વરસાદ વરસતા રોડ અને રસ્તા પર પાણી ફરી વળ્યા છે. કેટલા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે હાલ વધુ વરસાદની સ્થિતિ સામે આવી છે. 3 દિવસ પછી ફરી એક વખત મેઘમહેર થતા અત્યારે હાલ સમગ્ર વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. 3 દિવસના વિરામ બાદ ફરી એક વખત સુરતવાસીઓને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે વરસાદ વરસી રહ્યો છે. આ વખતે સુરતમાં સારો એવો વરસાદ રહ્યો. પહેલા પણ જ્યારથી જ હવામાન વિભાગે આગાહી કરી હતી દક્ષિણની અંદર સારો એવો વરસાદ રહેશે, ત્યારે સુરતમાં અલગ અલગ જગ્યાએ આ પહેલા એવી પણ સ્થિતિ સામે આવી ચૂકી હતી કે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા, જે તે સમયે સારો એવો વરસાદ વરસ્યો હતો. અમુક વિસ્તારોની અંદર 8થી 7 ઇંચ જેટલો પણ વરસાદ નોંધાયો હતો. તે સમયે પણ અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવતી. જોકે અત્યારે હાલ સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. અમુક એવા વિસ્તારો છે કે જ્યાં 1થી 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને અત્યારે પણ આગામી 2 દિવસ સુધી પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. મુંબઈમાં આવેલા ભારે વરસાદને પગલે દક્ષિણને અડધો પટ્ટો, એમાં પણ સુરત, વલસાડ આ બધી જ જગ્યાએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે અગાઉ જ કરી હતી, ત્યારે તેને જોતા જ 3 દિવસ પછી ફરી એક વખત સુરતની અંદર વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં તો વરસાદ અત્યારે રોકાઈ ગયો છે, પરંતુ તેની અસર અત્યારે હાલ દક્ષિણ એટલે સુરતની અંદર જોવા મળી રહી છે. અમરોલી, છાપરાભાટ, વરિયાવ, જહાંગીરપુરા સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આ સિવાય અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં વધુ વરસાદના કારણે હર હંમેશની જેમ અમુક એવી પરિસ્થિતિઓ સામે આવતી હોય છે કે ત્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ જોવા મળતી હોય છે. તે સમયે પણ અમુક રસ્તાઓ હોય છે કે જે બંધ થઈ જતા હોય છે, કેટલીક જગ્યાએ ખાડારાજ જોવા મળતું હોય છે, અમુક રસ્તાઓ બેસી જતા હોય છે, તે માટે તે રસ્તાઓને બંધ કરવાની ફરજ પડતી હોય છે. પરંતુ અત્યારની હાલની સ્થિતિને જોતા સુરતની અંદર 3 દિવસ પછી ફરી એક વખત વરસાદ વરસતા અત્યારે હાલ સુરતવાસીઓમાં ખુશીનો માહોલ છે. ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે, હજુ પણ આગામી 3થી 4 દિવસ વરસાદ વરસશે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર 3 દિવસ પછી ફરી એક વખત વરસાદનું આગમન, ત્યાંથી દ્રશ્ય.
જી બિલકુલ, અત્યારે 3 દિવસ બાદ જે રીતના વરસાદ શરૂ થઈ ચુક્યો છે અને ફરીથી શહેરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર મેઘો મહેર જોવા મળી રહ્યો છે. ત્યારે ઉધના વિસ્તાર હોય કે પછી અલગ અલગ વિસ્તારની અંદર જે રીતના વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Athwa gate, Majura gate, Udhna, Jahangirpura, Jafrabhata, Amroli, Dindoli સહિતના વિસ્તારની અંદર જે રીતના વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ઝરમર વરસાદની સાથે શહેરની અંદર હવે વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. 3 દિવસના વિરામ બાદ સુરત શહેરમાં ફરી મેઘો મહેર જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે હવે શહેરની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના અલગ અલગ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, તો કેટલાક વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર અચાનક જ વહેલી સવારે પલટો આવતાની સાથે જ સુરત શહેરની અંદર ફરીથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે જો આ રીતના વરસાદી માહોલ અવિરતપણે જોવા મળશે તો ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારની અંદર પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી શકે છે.
સાઈઝ, જે વિસ્તારોની આપ વાત કરી રહ્યા છો, જ્યારે જ્યારે વધુ વરસાદની પરિસ્થિતિ સામે આવે છે, કયા વિસ્તારો હોય છે કે જે પ્રભાવિત થતા હોય છે?
એટલું જ નહીં પરંતુ
હાલ તો 3 દિવસ પછી વરસાદ વરસતા સુરતવાસીઓમાં ખુશીનો માહોલ છે ત્યારે.
જે બિલકુલ આપણે અગાઉ પણ જે રીતના વાત કરવામાં આવી હતી કે કતારગામ વિસ્તાર હોય કે ઉધના વિસ્તાર હોય, અલગ અલગ વિસ્તારની અંદર જે નીચાણવાળો વિસ્તાર આવતો હોય છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. પરંતુ જે રીતના હવામાન વિભાગની આગાહીના બાદ જે રીતના વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જે રીતના વરસાદ અવિરતપણે જોવા મળ્યો હતો અને તેને લઈને નીચાણવાળો વિસ્તાર એટલે કે કતારગામ, ડભોલી સહિતના અલગ અલગ વિસ્તારો જે છે, નીચાણવાળો વિસ્તાર તે પાણીની અંદર ગરકાવ જોવા મળ્યા હતા. જો પાલિકા દ્વારા 3 દિવસે વરસાદ વિરામ લીધો હોય અને પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી હોય તો આ
બિલકુલ, પાલિકાની કામગીરીની વાત કરી રહ્યા છો. જો પાલિકાએ કામગીરી કરી હશે તો પછી આ વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે નહીં આવે. આભાર સાઈ સાહેબ જોડાયા.